ધારી ઝર પ્રાથમિક શાળાના 117માં સ્થાપના દિનની ભવ્ય ઉજવણી. શ્રી ઝર પ્રાથમિક શાળાના 117માં સ્થાપના દિનની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મા સરસ્વતીને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળાના ભૂલકાઓ દ્વારા ખૂબ જ સરસ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગાયત્રી મંદિર ઝર ગામના લલિયા પરિવારમાંથી ડોક્ટર બનેલા મૌલિક લલિયા અને મુસ્કાનબેનનું રતિદાદાએ સન્માન કરેલું હતું. આ તકે ઉપસ્થિત રહેલા મહેમાન ચલાલાથી પૂજ્ય રતિદાદા, તાલુકા પંચાયત સદસ્ય અનવરભાઈ લલિયા, મંગળુભાઈ વાળા, તાલીમ ભવન અમરેલીના પ્રાચાર્ય નિલેશભાઈ ચંપાનેરી સાથે રાજુભાઈ ભટ્ટ, ભરતભાઈ ડેરી, ધારી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અતુલભાઈ કાથરોટિયા, બીઆરસી કોઓર્ડિનેટર બીચુભાઈ વાળા, તાલુકા શિક્ષણ સંઘ પ્રમુખ પ્રતાપભાઈ બસિયા, માજી પ્રમુખ ભગીરથસિંહ ગોહિલ, ઝર ગામના સરપંચ દિલાવરભાઈ લલિયા, ઉપસરપંચ મધુભાઈ દાફડા, રહીમભાઈ લલિયા, પીરુભાઈ રાઠોડ, યુનુસભાઈ લલિયા, ઇલિયાસભાઈ લલિયા, ગુલાબભાઈ લલિયા, પત્રકાર શ્રી ટીનુભાઈ લલિયા, પ્રાથમિક શાળાઓમાંથી આચાર્યશ્રીઓ તેમજ શિક્ષણ ભાઈ બહેનો તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલભાઈ સરંખડાએ કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમની સફળતા બનાવવા શાળાના આચાર્ય શ્રી મોહમ્મદભાઈ રાઠોડ અને શાળા પરિવાર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવેલ હતી. રિપોર્ટર હુસેનભાઈ સંગાર, ધારી.
જે ઝર પ્રાથમિક શાળામાં 117માં શાળા સ્થાપના દિન ઉજવણી નિમિત્તે ખૂબ મોટા પ્રમાણમાં ગ્રામજનો, મહેમાનો, આગેવાનો, ધારી તાલુકામાંથી બધા ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ ધામધૂમપૂર્વક અમે 117મો શાળા સ્થાપના દિન એની આજે ઉજવણી રાખી હતી અને ખૂબ સરસ રીતે એ ઉજવણી પૂર્ણ કરી છે.
સંતો મહંતોની પણ હાજરી જોવા મળી હતી.
હા, ચલાલા ગાયત્રી પરિવારમાંથી પૂજ્ય રતિદાદા અને ધારી તાલુકામાંથી ઘણા બધા રાજકીય આગેવાનો આ તકે ઉપસ્થિત હતા. ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો, ખાસ કરીને લલિયા પરિવાર, બધા જ ખૂબ જ સાથે મળી અને ખૂબ જ મહેનતથી અમે આ કાર્યક્રમ સફળતાપૂર્વક કર્યો છે.
કરી અને સાબિત કરી બતાવ્યું છે. સૂર્ય ભગવાનનો મંત્ર છે અને ગાયત્રી મંત્ર કરવાથી સદબુદ્ધિ, સદજ્ઞાનનો વધારો થાય છે. તો આપણે આજે આવા સરસ મજાના સુંદર કાર્યક્રમમાં જે એકવાર આપણે કાળુભાઈ અને એની ટીમને જોરદાર તાલીથી વધાવશું. એટલી બધી મહેનત કરી અને આવો કાર્યક્રમ કર્યો.
ઘણું બધું વસ્તુ અઘરી છે, બધું કરવું સહેલું નથી. તો આજે આજ બધા ગામમાંથી પધારેલા મહેમાનો, સરપંચશ્રીઓ, કોઈનું નામ ન રહી જાય એટલે બધા સમગ્ર મહેમાનો સરસ મજાની વાતો કરી રહ્યા હતા કૃષ્ણ ભગવાનની. હે? આ તો લોક ડાયરા જેવું થઈ જાય એમ છે. આ એટલો સમય ઘટે એમ છે બધાને, સાથે સાથે પ્રોગ્રામની અંદર આ બધા એટલું બધું બોલી શકે એમ છે. તો આપણે ભગવાનને એક મંત્ર કરીએ, સમય ઓછો છે, બધાને સુખી રાખે, તંદુરસ્ત રાખે, સારું ભણવામાં હોશિયાર બને બાળકોને. આપણે એક સૈનિક સ્કૂલ છે, એની અંદર તમે ક્યારેક કાળુભાઈને કહેશું બધા મુલાકાતે આવજો. એ દીકરીઓ.